ગાંધીના ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે રોજેરોજ મોટી માત્રામાં દારૂ વેચાઈ રહ્યો છે અને પકડાઈ પણ રહ્યો છે, ત્યારે અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતો વિદેશી દારૂ અને બિયરના વેચાણનો વેપલો અમારા કેમેરામાં કેદ થયો છે. સ્થાનિક પોલીસ તેમજ વહીવટદારની છત્રછાયા હેઠળ સમગ્ર વિસ્તારમાં વિદેશી દારૂની બોલબાલા ચાલી રહી છે, ત્યારે ગરીબનગર ખાતેના ચમનપુરા ખાતે બિયરનું ખુલ્લેઆમ વેચાણ કરતો બુટલેગર આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે શું આવા ઈસમોને દારૂનું વેચાણ કરવામાં પોલીસનો સહેજ પણ ડર લાગતો નથી કે પછી પોલીસની રહેમ નજર હેઠળ જ આવા ગોરખધંધાઓ ચાલી રહ્યા છે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પણ શહેરમાં દારૂ જુગાર જેવી બદીઓને સંપૂર્ણપણે બંધ કરાવવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ સ્થાનિક પોલીસ દ્વારા આવા ઈસમોને છૂટો દોર આપી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. અમારા સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર વિડીયોમાં દેખાઈ રહેલો ઈસમ છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં દારૂનું વેચાણ કરી રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે, જેનાથી સ્થાનિક પોલીસ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે પોલીસ દ્વારા આવા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના બદલે તેમને છાવરવામાં આવી રહ્યા હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.
Yeah.